કાર્યવાહી યથાવત. ફાયર એન.ઓ.સી. માટેની 15 દિવસની મુદ્દત પુરી, જિમ અને હોટલ રેસ્ટોરન્ટ સહિત છ બિલ્ડીંગને સીલ મરાયા. રાજકોટના અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી સરકારે ભાવનગર સહિત રાજ્યભરમાં ફાયર એન.ઓ.સી. ન હોય તેવી બિલ્ડીંગોને ધડાધડ સીલ મારવાનું શરૂ કર્યું હતું, પરંતુ ફાયર ઇન્સ્ટોલેશન માટે થોડી છૂટછાટ આપવા 15 દિવસની મુદત આપી હતી, તેમ છતાં ફાયર ઇન્સ્ટોલેશન નહીં કરનારને કે એનઓસી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.